ઉત્તર પ્રદેશના નોયડામાં આવેલી એક રેસ્ટોરન્ટ ગ્રાહકોને ભોજન પીરસવાનો અનોખો અનુભવ આપી રહી છે અહીં રોબોટ્સનો સ્ટાફ મહેમાનોને દરેક પ્રકારની સેવા આપવા માટે તૈયાર છે બે અદ્યતન રોબોટ્સ મિકો અને મિશી લોકોને અહીં ભોજન પીરસવા માટે તૈયાર છે આ બંને રોબોટ્સને સારી રીતે પ્રોગ્રામ કરવામાં આવ્યા છે જેથી તેઓ ગ્રાહકોની જરૂરિયાતો પૂરી કરી શકે रोबोट से देखिए एक्चुअली क्या होता है अपने पास में रोबोट जैसा टेबल पर बैठे हो ठीक है रोबोट हमारा खाना लेके आएगा आपके पास तक ठीक है बेसिकली क्या है रोबोट देखने के लिए आजकल आपको पता है कि इंडिया में इतना कोई क्रेज़ तो है नहीं कि नॉर्मल रेस्टोरेंट को में कहीं कोई भी जा सकता है खाना तो कहीं मिल जा सकता है बट रोबोट एक रेस्टोरेंट कहीं भी नहीं मिलेगा आपको ठीक है एक बाकी अगर जो और जगह पर बाकी अदर सिटीज़ में हैं बट टॉकिंग रोबोट सिर्फ हमारे पास है

આ રેસ્ટોરન્ટને આધુનિક અને દેશી ઇન્ટિરિયર ડિઝાઇન થી સજ્જ કરવામાં આવી છે રેસ્ટોરન્ટ ની સજાવટ અને ડેકોરેશન થીમ આધારિત રાખવામાં આવ્યા છે બ્યુરો રિપોર્ટ પ્રવેક ટીવી